દશામાની વ્રત પૂર્ણાહુતિ, નર્મદા ઘાટો પર ભક્તિભાવપૂર્વક વિસર્જન. દશામાના વ્રતની પૂર્ણાહુતિ નિમિત્તે ભરૂચ જિલ્લામાં શ્રદ્ધાળુઓમાં ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. અનેક ગામોમાં ભક્તોએ પરંપરાગત વિધિપૂર્વક પૂજા અર્ચના કરી શોભાયાત્રા સાથે દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું. શ્રદ્ધાળુઓ દ્વારા ઝાડેશ્વર ખાતે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના ઘાટ, મકદમપુર નજીકના ઘાટ તેમજ અંકલેશ્વર વિસ્તારમાં બોરભાઠા બેટ નજીક આવેલા નર્મદા ઘાટ પર દશામાની મૂર્તિ વિસર્જિત કરવામાં આવી હતી. વિસર્જન યાત્રા દરમિયાન દશામા કી જયના જયઘોષો સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. નર્મદાના પાવન જળમાં વિસર્જન સમયે ભક્તોએ ફૂલો, ધૂપ અને દીપકોથી આરતી ઉતારી પરમ ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. પ્રશાસન દ્વારા વિસર્જન સ્થળે પોલીસ બંદોબસ્ત સહિતની વ્યવસ્થાઓ ગોઠવી ભક્તજનોને સુવિધા મળી રહે તે માટે તકેદારી રાખવામાં આવી હતી.
જે અહીંયા ઘણા વર્ષોથી આ કાંઠા પર સેવા આપી રહી છે. જે મૂર્તિ સાથેનો જે પૂજાપો હોય છે, જે નદીમાં જતો અટકાવીએ છીએ, જેને કારણે મા નર્મદા પ્રદૂષિત થતી બચે છે. અમે જે આજથી 9 વર્ષ પહેલાં આ કાર્ય શરૂ કર્યું હતું, ત્યારે પહેલાં ભક્તોને સમજાવવું પડતું હતું કે પૂજાપો આપણે નદીમાં ન પધરાવીએ અને સ્વયંસેવકોને આપી દઈએ. પણ હવે એ સુધારો 80થી 90% ભક્તોની અંદર આવી ગયો છે કે માટીની મૂર્તિની પણ સ્થાપના કરતા થઈ ગયા છે અને પૂજાપો જાતે ટેમ્પામાં મૂકતા થઈ ગયા છે અને સ્વયં પર્યાવરણ બચાવો તરફ આગળ વધી રહ્યા છે. તો ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવનાર ગણપતિ મહોત્સવ વખતે પણ પ્રતિમા છે તે માટીની લઈ આવે અને વિસર્જન વખતે ફક્ત ને ફક્ત માટીની મૂર્તિનું જ વિસર્જન કરીએ અને પૂજાપો અને દરેક વસ્તુ આપણે નદીથી બહાર રાખીએ.
ગામ જુલારુબેટના સરપંચ તરીકે જે આજે અહીંયા અમારા ગામમાં સ્મશાન કિનારે આજુબાજુના ગામના તથા અંકલેશ્વર તાલુકાના જે દશા માતાના જે ભાઈ ભક્તો દ્વારા 10 દિવસ માતાની આરાધના કરી અને આજે વિસર્જન કરવાના જે અમારા ગામમાં આવી રહ્યા છે, તે બધા જ ભાઈ ભક્તોને દશા માતાનું વિસર્જન સંપૂર્ણ પરિપૂર્ણ સાઈડને થાય એ માટે અમારા ગામ સાઈડથી આજે પાર્કિંગની સુવિધા, લાઇટિંગ અને સીએફજી દ્વારા તેમજ ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગ દ્વારા જે કાર્ય કરવામાં આવે છે તે બિરાદવામાં આવે છે અને સૌનો હું આભાર વ્યક્ત કરું છું એ બદલ.